નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈએ મતદાન મથકના પ્રમુખ અધિકારીની ડાયરી, જે ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે. આપણે તમારી બીજી Talim આવે એ પહેલાંમાં લગભગ તમામે તમામ પ્રકારના ફોર્મ્સ જે છે એની આ પ્રકારના સેમ્પલોની ચર્ચા આપણે દરેક વિડીયોમાં કરતા જશું. આ વિડીયો ખૂબ જ નાનો છે, 2 મિનિટનો કે 3 મિનિટનો જ વિડીયો થશે, એટલે અંત સુધી જોશો અને જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરવા નમ્ર વિનંતી છે. સૌપ્રથમ તો મતદાન વિભાગનું નામ 158 કામરેજ તમારી જે હોય તે, મતદાનની તારીખ આપણી ગુજરાતની અંદર 7/5/2024 છે. મતદાન મથકનો નંબર અને નામ તમારું જે હોય તે, મતદાન મથક જ્યાં આવેલું છે તે સ્થળનો પ્રકાર એટલે કે સરકારી છે, અર્ધ સરકારી છે, ખાનગી છે કે કામચલાઉ ઊભું કરેલું માળખું એટલે કે તંબુ છે. તો તમે તમારા સેક્ટર ઓફિસરને આ બાબતે પૂછી શકો કે સરકારી છે કે અર્ધ સરકારી છે, એ તમને વધારે માહિતી આપી શકે. પ્રાથમિક શાળા હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે સરકારી જ છે. ચોથું છે સ્થાનિક કક્ષાએ ભરતી કરવામાં આવેલા મતદાન અધિકારીની સંખ્યા જો હોય તો. પ્રિસાઇડિંગ ઓફિસરને જો કોઈ પોલિંગ ઓફિસર મતદાનના દિવસના સમયે કોઈ અનિવાર્ય કારણોસર ગેરહાજર માલુમ પડે તો તે એની જગ્યાએ કોઈ પણ નિર્દિષ્ટ અધિકારીની નિમણૂક કરી શકે છે, એના માટેની જોગવાઈ છે. એ પ્રમાણે જો કોઈ તમે નિમણૂક કરી હોય તો તમારે અહીંયા લખવાની થાય, નહીંતર પછી ના. નીચે પણ લખ્યું છે યોગ્ય રીતે નિમાયેલા મતદાન અધિકારીની ગેરહાજરીમાં નિમાયેલા મતદાન અધિકારી જો હોય તો, અને આવી નિમણૂકનું કારણ, તો જો નિમાયેલા હોય તો હા પાડવાની છે આપણે, અથવા તો કારણ બતાવવાનું છે. છઠ્ઠું છે વોટિંગ મશીન, વપરાયેલો નિયંત્રણ એકમ એટલે કે સીયુ, એનો નંબર લખવાનો છે. એક આપણને આપેલું છે વપરાયેલો નિયંત્રણ એકમ અને એનો નંબર આપણે લખીએ. એનો નીચે નંબર છે 2 નંબરમાં. 3 નંબર વપરાયેલા મતદાન એકમોની સંખ્યા, તો મતદાન એકમ એટલે કે બીયુ, બેલેટ યુનિટ એક છે, એનો ક્રમ નંબર પણ તમારે લખવાનો છે. સાતમું છે વપરાયેલા પેપર સીલની સંખ્યા. પેપર સીલ એટલે આપણે અહીંયા ગ્રીન પેપર સીલ એવું સમજશું. તમને નવી પ્રિસાઇડિંગ ઓફિસરની જે હેન્ડબુક છે એમાં બતાવેલું છે એ પ્રમાણે તમને ગ્રીન પેપર સીલ 3 મળવા પાત્ર થશે, એટલે તમારે ત્યાં 3 લખવાનું, તમને જેટલા મળ્યા હોય એટલા તમે લખી શકો છો. એમાંથી વપરાયેલા પેપર સીલનો ક્રમાંક નંબર તમારે લખવાનો છે, વપરાયેલા કેટલા છે તે, તો ત્યાં તમે જેટલા વપરાયેલા એટલા લખી શકો. પૂરા પાડવામાં આવેલા ખાસ કાપલીની સંખ્યા, એટલે કે ખાસ કાપલી એટલે કે સ્પેશિયલ ટેગ, જેને આપણે કંટ્રોલ યુનિટના ક્લોઝ બટન ઉપર દબાવીએ છીએ, સોરી લગાવીએ છીએ, તો એ સ્પેશિયલ ટેગ તમને 3 ફાળવવામાં આવતી હોય છે. નીચે તમારે એના અનુક્રમ નંબર લખવાના છે 1 2 3 કરીને.
ત્યારબાદ ઉપયોગમાં લેવાયેલી ખાસ કાપલીની સંખ્યા 1 છે, આપણે એક ઉપયોગમાં લીધેલી છે અને એનો નંબર લખવાનો છે નીચે. પછી ઉપયોગમાં ન લેવાયેલી હોય એટલે 3 આપેલી હતી, આપણી પાસે 2 વધી છે, એ બંનેના નંબર તમારે લખવાના છે. ત્યારબાદ 7 ખ છે, વીવીપેટ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તેવા મતદાન મથકોને લાગુ પડતું હોય. જો વીવીપેટનો ઉપયોગ થયો હોય તમારે ત્યાં, આમ તો આખા ગુજરાતની અંદર બધી જગ્યાએ વીવીપેટનો ઉપયોગ થતો હોય છે, ઘણી ચૂંટણીઓમાં નથી થતો, એટલા માટે આ અલગથી ઓપ્શન આપણને આપવામાં આવેલું છે. ઉપયોગમાં લેવાયેલા પ્રિન્ટરની સંખ્યા 1 હોય, પ્રિન્ટરોના અનુક્રમ નંબર જે આવતા હોય તે. જે ઉમેદવારોએ મતદાન મથકો ખાતે મતદાન એજન્ટો નિમ્યા હોય તેવા ઉમેદવારની સંખ્યા, જેટલા તમારા ઉમેદવારો હોય અને એ પૈકીના જેટલા લોકોએ મતદાન એજન્ટો નિમેલા હોય એની સંખ્યા તમારે અહીંયા લખવાની છે. મતદાન શરૂ કરતી વખતે મતદાન એજન્ટોની સંખ્યા, જ્યારે મતદાન તમે શરૂ કર્યું ત્યારે કેટલા હાજર હતા તો 2 હતા, મોડા આવેલા હોય એકાદા તો 1 લખવાનું અને ટોટલ થઈ ગયા 3. તમારે તમારી પરિસ્થિતિ અનુસાર આમાં લખવાનું થાય. 10 નંબરમાં છે મતદાન મથકમાં આવરી લેવાયેલા મતદારોની સંખ્યા. મારી મતદાર યાદી હું જોઉં છું મારા ભાગની, તો એમાં ટોટલ 1200 મતદારો મને બતાવે છે, તો 1200 લખવાનું છે આમાં. મતદાર યાદીની નિશાનીવાળી નકલ મુજબ જે મતદારોને મત આપવાની પરવાનગી આપી હોય તેવા મતદારોની સંખ્યા, તો 1000 મતદારોએ મત આપ્યો છે મેં મતદાન પૂર્ણ કર્યું ત્યાં સુધીમાં. અને પછી 17 ખની અંદર, 17 કની અંદર જેટલા ખરેખર લોકોએ મત આપ્યા હોય, આમાં ચેલેન્જ વોટ હોય તો કદાચ આગળ પાછળ થઈ શકે, એટલા માટે 17 ક તમારું જે છે રજિસ્ટર, જેમાં મતદાર મત આપતા પહેલાં સહી કરે છે, એમાં કેટલા છે તો એમાં હજારે હજાર જ છે. વોટિંગ મશીન મુજબ એ 1000 છે. મત આપવાની નક્કી ન કર્યું હોય તેવા મતદારોની સંખ્યા કેટલા છે તો 0 0 છે. તમારે ત્યાં હોય તો તમે લખી શકો છો. નીચે પ્રથમ મતદાન અધિકારીની સહી છે અને મતદારોના રજિસ્ટરનો હવાલો સંભાળતો હોય મતદાન અધિકારી, એની તમારે સહી કરવાની થાય. 11મો નંબર છે જે મતદારોએ મત આપ્યો હોય તેઓની સંખ્યા. જે મતદારોએ મત આપેલો છે એમાં પુરુષ, સ્ત્રી, અન્ય અને કુલ એટલે કે 1000 થયા છે. તકરારી મત કોઈ હોય તો લખવાના છે તમારે. જપ્ત કરેલી રકમ રૂપિયા આપણને 2 રૂપિયા લેખે આપણે એને તકરારી મત આપવા દેતા હોઈએ છીએ. જો જપ્ત કરેલી રકમ હોય તો તમે લખી શકો અહીંયા. ચૂંટણી ફરજ પરનું પ્રમાણપત્ર એટલે કે ઈડીસી, જો કોઈ વ્યક્તિ આવીને રજૂ કર્યું હોય અને મત આપ્યો હોય તો એની સંખ્યા આમાં લખવાની છે. ટૂંકમાં તમામે તમામ પ્રકારના મતદારોના પ્રકારોનો અહીંયા સરવાળો તમે કરી શકશો. મત આપ્યો છે તો દરિયાપારના મતદારોની સંખ્યા એટલે કે ઓવરસીઝ ઇલેક્ટર્સ એ પણ 0 છે. જે મતદારે સાથીની મદદથી મત આપ્યો હોય એટલે કે અંધ અને અશક્ત ઉમેદવારો, સોરી અંધ અને અશક્ત જે આપણા વોટર્સ છે એના માટે આપણે સાથી મતદારો આપીએ છીએ, હોય તો લખવાનું છે. પ્રોક્સી માટે આપેલો હોય તો સુપ્રત મતો એવા મતદારોની કુલ સંખ્યા આપણે લખવાની છે. જેની પાસે ઉંમરના બાબતનું એકરારનામું લેવામાં આવ્યું હોય, તમે જાણો છો કે આપણે નાની ઉંમર લાગતી હોય અને આપણે એની પાસે એકરારનામું લખાવતા હોઈએ છીએ, તો એવા મતદારોની સંખ્યા તમારે આમાં લખવાની છે. મેં 1 લખી છે.
એકરારનામું આપવાની ના પાડી હોય તો 0. શું મતદાન મોકૂફ રાખવાની ફરજ પડી હતી? તો નો, not applicable. દર 2 કલાકે પડેલા મતોની સંખ્યા: સવારે 7થી 9માં 100 પડ્યા, 9થી 11માં 200 પડ્યા, 11થી 1માં 300 પડ્યા, 1થી 3માં 200 પડ્યા છે. બપોરના 3થી સાંજના 5 સુધીમાં 200 પડ્યા છે. મતદાન શરૂ થવાના અને પૂર્ણ થવાના કલાકો અનુસાર જરૂરી ફેરફાર કરવાના થાય, એટલે કે એમાં એવું લાગે તો ઉપર ચેકીને તમે સમય સુધારી શકો. જે પ્રમાણે ઇલેક્શન કમિશન આપણને સમયની અનુકૂળતા કરી આપે એ પ્રમાણે આપણે મતદાન મથકના સમયોનો અહીંયા ઉલ્લેખ કરવાનો થાય. 19 ખ, મુલાકાત શીટ મુજબ મતદાન મથકો પર મુલાકાતીઓની વિગતો. જે તે સમયે ચાલુ ઇલેક્શને કોઈ અધિકારીશ્રી આવે તમારા મતદાન મથક ઉપર તો એની સહી અને અવશ્ય તમારે આમાં વિગતો લખવાની થાય. તો મેં એક સેમ્પલ પૂરતું લખ્યું છે. ક્રમાંક 1, ચૂંટણી અધિકારીશ્રી આવ્યા હતા મારા મતદાન મથક ઉપર. મુલાકાતનો સમય 12 વાગ્યાનો હતો. મતદાન પ્રક્રિયાનું વિવરણ શાંતિપૂર્ણ થઈ હતી. ઘટના જો કોઈ હોય તો તમે આમાં એનો ઉલ્લેખ કરી શકો. આ પ્રિસાઇડિંગ ડાયરી છે, ખૂબ જ અગત્યની ડાયરી છે, એટલા માટે તમે જે કાંઈ હકીકત હોય આમાં ઉલ્લેખ એનો કરી શકો, જેથી આપણને ભવિષ્યમાં કોઈ તકલીફ પડે નહીં. તો જે તે સમયે ચૂંટણી અધિકારી આવે ત્યારે શાંતિપૂર્વક મતદાન આપણું થતું હતું. મુલાકાતના સમય સુધી મતદારોની સંખ્યા એટલે કે મતદાન કેટલું થયું હતું, 17 ક અનુસાર 400 મતો પડ્યા હતા અને ઈવીએમમાં પણ હું ટોટલ બટન દબાવીને ચેક કરી લઈશ તો એમાં પણ 400 મત પડ્યા હતા, એટલે કે કોઈ મતોની વિસંગતતા જણાતી નથી. ત્યાર પછી 20 છે, મતદાનની સમાપ્તિ સમયે કતારમાં ઉભેલા લોકોને આપવામાં આવેલી કાપલીઓની સંખ્યા. ટોટલ જ્યારે અંતિમ સમય હતો ત્યારે અંદાજે 28 જણા મારા મતદાન મથકની બહાર હતા. મેં છેલ્લેથી ગણી ગણી એ લોકોને કાપલી આપી અને એને મત આપવાની પરવાનગી આપી. સમય પછી પણ, એટલે કે 5 વાગ્યા પછી એ લોકો ઓલરેડી મારા મતદાન મથકના પ્રિમાઇસીસમાં દાખલ થઈ ગયા હતા, એટલે મારે એને મત આપવાની છૂટ આપવી પડે, એટલા માટે એ 28 સંખ્યા છે. છેલ્લા મહિલા, પુરુષ અથવા તો જે મત આપ્યો છે એ ખરેખર મતદાન સમયે એ કયા સમયે પૂર્ણ થયું છે, તો છેલ્લો જે મહિલા અથવા તો છેલ્લો જે પુરુષ છે એ તમારે મહિલા કે પુરુષની ઉપર ચેકો મારવાનો. મહિલા છેલ્લી હોય તો મહિલા, નહીંતર પછી પુરુષ. તો એ સમય કયો છે? તો 6:30 PM, એટલે કે 18:30 કલાકે છેલ્લા મતદારે મત આપ્યો છે, કારણ કે એ મશીન સાથે તમારું મેળવણું થઈ જશે જ્યારે તમે એને ક્લોઝ કરો છો ત્યારે. હવે ગુનાઓ કોઈ બનાવે હોય તો તમે આમાં ટીક કરી શકો છો. જો ગુનાઓ કોઈ ન બનાવે હોય તો તમે ત્યાં ડેશ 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 કરીને આગળ વધી શકો છો, પણ કોઈ પણ કોલમ ખાલી ના રહે એની તમારે ખાસ કાળજી રાખવાની થશે. આ ઉપરાંત નીચેના પરિબળોથી મતદાનની ખલેલ પહોંચી હોય, વિઘ્ન નડ્યું હોય તો તમે કોઈ પણ કારણો, રમખાણ, ખુલ્લેઆમ હિંસા, કુદરતી આફત વગેરે વગેરે જે છે એમાંથી હા હોય તો લખી શકો. આવી કોઈ શક્યતાઓ નથી હોતી ઘણી વખત, તો આપણે એમાં નીલ નીલ અથવા તો ડેશ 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 કરીએ છીએ. હવે નીચેની બાબતો તમારે ખાસ એની વિગતો આપવાની છે કે મતદાન મથક ખાતે ઉપયોગમાં લીધેલા કોઈ વોટિંગ મશીનમાં નીચે મુજબના કારણોસર મતદાન દૂષિત થયું હોય તો, એક તો મતદાન મથકના પ્રમુખ અધિકારી એટલે કે પ્રિસાઇડિંગના કબજામાંથી ગેરકાયદેસર કોઈ મશીન લેવામાં આવ્યું હોય તો લાગુ પડતું નથી. આકસ્મિક રીતે અથવા ઈરાદાપૂર્વક ગુમ કરવામાં આવ્યું લાગુ પડતું નથી. નુકસાન પહોંચાડવામાં આવ્યું અથવા તો ચેડા કરવામાં આવ્યા તો લાગુ પડતું નથી. ઉમેદવાર અથવા એજન્ટે કોઈ ગંભીર ફરિયાદો હોય તો તમારે હા લખવાનું, નહીંતર પછી ના. કાયદો વ્યવસ્થાના કોઈ ગંભીર પ્રશ્નો બન્યા હોય તો તમે ત્યાં ઉલ્લેખ કરી શકો છો. આ પ્રિસાઇડિંગની ડાયરી છે. મતદાન મથકની અંદર જે કાંઈ બન્યું હોય એનું પ્રતિબિંબ પૂરેપૂરું આની અંદર આવી જાય એ તમારા હિતમાં છે. એટલા માટે દરેક બાબતો જે છે એ તમારે કાળજીપૂર્વકની ભરવાની થાય. છેલ્લું 27 નંબર છે, મતદાનની શરૂઆત પહેલાં અને જો જરૂરી જણાયું હોય તો નવા વોટિંગ મશીનનો ઉપયોગ થતો હોય ત્યારે મતદાન દરમિયાન અને જરૂર મુજબ મતદાનના અંતે એકરારનામા કરવામાં આવ્યા હોય તો જણાવો. તો આપણે હા લખવાનું છે. નીચે સ્થળ છે કામરેજ, તમારું જે મતદાન મથક જે ગામનું નામ હોય તે, તારીખ જે હોય તે અને મતદાન મથકના પ્રમુખ અધિકારીની સહી જે છે એ આપણા માટે આઈએમપી છે. નીચે લખ્યું છે ખાસ, આ diary, voting machine visit sheet, 16 મુદ્દાનો નિરીક્ષકનો અહેવાલ અને અન્ય સીલબંધ કવરો સાથે ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરવાની થાય. એટલા માટે ખાસ અને ખાસ આ સ્ક્રુટિનીનો મુદ્દો હોય, ખાસ ને ખાસ આમાં તમારે કાળજી રાખવાની થાય છે.